દિલ્હી વિધાનસભામાં ભાજપની ભવ્ય જીત થતા ભાભરમાં ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી. દિલ્હી વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાતા બનાસકાંઠાના ભાભરમાં ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચીને ઉજવણી કરવામાં આવી હતી. દિલ્હી વિધાનસભા ભાજપની 70માંથી 48 સીટો પર ભાજપનો ભગવો લહેરાતા અને સ્પષ્ટ બહુમતી મળતાની સાથે 27 વર્ષ બાદ દિલ્હીમાં ભાજપની સરકાર બનતા તેના પડઘા બનાસકાંઠાના ભાભરમાં પડતા ભાભરના ભાજપ કાર્યકરો દ્વારા વાવ સર્કલ પર એકઠા થઈ વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. આ વિજય ઉત્સવમાં વાવ વિધાનસભાના ધારાસભ્ય, ભાભર શહેર ભાજપ પ્રમુખ સહિતના ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહી વિજય ઉત્સવ મનાવ્યો હતો. જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, બનાસકાંઠા.
સભાની ચૂંટણીઓમાં 70માંથી 48 સીટો મેળવી અને ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ બહુમતી મેળવી, જંગી જીત મેળવી છે. એના પર એ પ્રસંગે આજે ભાભર શહેર અને ભાભર તાલુકાના કાર્યકરો દ્વારા અહીં જીતનું જશ્ન મનાવવામાં આવ્યો. ફટાકડા ફોડી, મીઠાઈ વેચી અને એકબીજાનું મોઢું મીઠું કરી અને આ જ્વલંત વિજયનો ઉજવણી કરવામાં આવી.